લોકપ્રિયતાના મોહ વગર વિકસિત ભારત @2047નો રોડમેપ કંડારતું બજેટ: ભરૂચ ભાજપની પત્રકાર પરિષદમાં નેતાઓએ બજેટને વધાવ્યું. કેન્દ્રીય બજેટના મુખ્ય મુદ્દાઓને જન જન સુધી પહોંચાડવા માટે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે વિશેષ પત્રકાર પરિષદ યોજાઈ હતી. સુરતના પૂર્વ મેયર જગદીશ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પ્રદેશ પ્રવક્તા મહાવીર જૈન અને જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં બજેટને GYAN એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી પર કેન્દ્રિત સર્વાંગી વિકાસલક્ષી અને પડકારો સામે અધિગમ ઉભેલું બજેટ ગણાવ્યું હતું. નેતાઓએ એકસૂરે જણાવ્યું હતું કે આ બજેટ કોઈ ટૂંકા ગાળાની લોકલુભાવન લપસણી નથી, પરંતુ 2047માં ભારતને આત્મનિર્ભર બનાવવા માટેનો સચોટ માર્ગ છે. પત્રકાર પરિષદમાં વિશેષ ભાર મૂકતા જણાવાયું હતું કે બજેટમાં જાહેર થયેલા ત્રણ કેમિકલ પાર્ક અને એમએસએમઈ માટેની રૂપિયા 10,000 કરોડની જોગવાઈથી ભરૂચના ઔદ્યોગિક ક્ષેત્રને મોટો ફાયદો થશે. સીએ મહાવીર જૈને નવા અને સરળ ઇન્કમટેક્સ લોની પ્રશંસા કરી હતી, જ્યારે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ ગુજરાત અને ભરૂચને દેશના ગ્રોથ એન્જિન ગણાવી રાજ્યના બજેટનું કદ પણ રૂપિયા 3 લાખ કરોડને સ્પર્શે તેવી આશા વ્યક્ત કરી હતી. Railway freight corridor, semiconductor hub અને મહિલાઓ માટે સી માર્ટ જેવી યોજનાઓથી ભરૂચ જિલ્લો વિકાસની નવી ઊંચાઈઓ સર કરશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં વિવિધ સંમેલનો યોજી વેપારીઓ અને શ્રમિકોને બજેટના લાભો સમજાવવામાં આવશે તેમ પણ જણાવાયું હતું.
ગત તારીખ 1 ફેબ્રુઆરીના દિવસે આદરણીય વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળની આ સરકારે આદરણીય નાણામંત્રી નિર્મલાજી સીતારામન દ્વારા દેશના આગામી વર્ષના વિકાસનો નકશો કંડારતું સામાન્ય બજેટ જે રજૂ કર્યું અને એમાં તમામ વર્ગોની સુખાકારી અને સુવિધા માટે અનેક પ્રકારની ચિંતાઓ કરીને એને લક્ષીને જોગવાઈઓ કરવામાં આવી, એને સમાજના તમામ સ્તરેથી વ્યાપકપણે આવકાર પણ મળ્યો છે અને આ બજેટની જે લાભદાયી યોજનાઓ છે તે જનસામાન્ય સુધી પહોંચાડવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને વિવિધ વર્ગોના યોગ્ય સંવાદના માધ્યમો સર્જીને જે તે વર્ગને એની યોજનાઓ વિશેની માહિતી પહોંચાડવાનું બીડું ઝડપ્યું છે. તે અંતર્ગત આજે ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના આગેવાનો દ્વારા પત્રકાર વાર્તાનો આ કાર્યક્રમ રાખીને આપ સૌ પત્રકાર મિત્રો મારફતે બજેટની લાભદાયી યોજનાઓ જનસામાન્ય સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. મોટા પ્રમાણમાં ઉપસ્થિત સૌ અખબાર નવીસોએ, વિવિધ ઇલેક્ટ્રોનિક, પ્રિન્ટ અને સોશિયલ મીડિયાના આગેવાનો અને પ્રતિનિધિઓએ આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.